ગુરુ નિરાત મહારાજ નો જત કોળીદાસ મહારાજ નો જ ગોવિંદ રામ મહારાજ નો જત પધારે સર્વે સંત નો ગુરુ બ્રહ્મા ગુરુ વિષ્ણુ ગુરુદેવ

लालजी महाराज ना एक पत्नी अंदर कहू से लालन जाने नाम अमर पद पाया मने सदगुरु जी ये समझाया लालन जाने नाम अमर पद पाया सदगुरु निराज महाराज ना पदो नी अंदर नाम स्मरण नो भक्ति नो पण खूब महिमा गायो পদসে র পদ নি রাম নাম পদর কুয়ায়াম জনতাম આપણને નામ સ્મરણ નો મહિમા સમજાવવામાં આવ્યો નામ નામનો મહિમા સમજાવવામાં આવ્યો આપણને ઉપદેશ ની અંદર પણ નામનું જે ગુપ્ત રહસ્ય છે એને ત્રિકુટી દ્વારા સમજાવવામાં આવશે તો આ નામ જે છે એ નામ દ્વારા આપણને સદગુરુ મહારાજે ઇશારો કરી પરમપદ નું ભાન કરાય છે નામ જે છે ભક્તિ ની અંદર ભક્તિ ના ત્રણ પ્રકારો છે સગુણા ભક્તિ નિર્ગુણા ભક્તિ ને ભક્તિ સગુણા ભક્તિ ની અંદર નવ પ્રકાર છે શ્રવણ કીર્તન સ્મરણ પૂજા અર્ચન વંદન દાસ્ય ભાવ સખ્ય ભાવ અને આત્મ નિવેદન એમાં ત્રીજી વાત કરી શ્રવણ કીર્તન અને સ્મરણ આ સ્મરણ જે છે એ સ્મરણ ભક્તિ સગુણા ભક્તિ નું મુખ્ય અંગ એ નામ સ્મરણ અને ઘણા બધા ની અંદર પણ કહ્યું છે হরি তা হজারো নাম কয়া নামে কয়া গাম লখবি কুতরি নিত নীত বদলে মৌকাম কয়া গা মে কয়া রাম কহে મોહના ગોકુળો ગુવાળીયો ડોર મારાણસો કયા નામ છે નામ સ્મરણ વિશે ખૂબ મહિમા ગાયો છે આ નામ સ્મરણ જે છે પરમાત્માનું જે નામ સ્મરણ છે એમાં કોઈ સ્થળનું બંધન નથી તો હવે મંદિરમાં તો થાય અને બીજે ના થાય પ્રત્યેક સ્થળે

બાઇક પર જતા હોય તોય થાય ખેતરમાં નેદામણ કરતા હોય તોય થાય હર ચલાવતા હોય તોય થાય નોકરી કરતા હોય તોય થાય પ્રત્યેક સ્થળ કોઈ સ્થળ એવું નહીં જો પરમાત્મા ના હોય અને પરમાત્મા નામ સ્મરણ ના થઈ શકે પ્રત્યેક સ્થળે થઈ શકે મહાપુરુષો કહે છે કે પ્રત્યેક સમય થઈ શકે હવારમાં બ્રહ્મ મુહૂર્ત ચાર થી ટાઈમ બહુ ટાઈમ બઉ કહે છે મહાપુરુષો કે સમય નું કોઈ બંધન છે નહીં કોઈ જાતિનું પણ બંધન નહી પુરુષો એકલા જ કરી શકે બે જાતિ વિશ્વની અંદર સ્ત્રી અને પુરુષ પુરુષ પ્રકૃતિ પુરષોત કરી શકાય બેનો ના કરી શકે એવું છે નહીં આપણને પ્રત્યક્ષ દેખાય છે રેના નામ કેટલું ઉમંગ છે ભજનનો જે શાલ તોરો રૂપામાળ દે નર દય હરિચંદ્ર તારામતી શેઠ સગાડસા સંગાવતી રામ સીતા પાંડવોનો દ્રૌપદી તો આગરનો ઇતિહાસ જોઈએ બધામાં પુરુષે સદોળે ભક્તિ કરે છે અને આપણને નિરાત મહારાજે પણ ઉપદેશની અંદર બે જણનો ઉપદેશ કરવાનો સૂચન કરેલો છે કે ભાઈ ઉપદેશ એકલા પુરુષને નહીં પણ સ્ત્રી અને પુરુષ બંનેને હોવો જોઈએ બંનેને જાણકારી હોવી જોઈએ આ સમજણ હોવી જોઈએ તો જાતિનું બંધન નહીં એમ જ્ઞાતિનું પણ બંધન નહીં તો ભાઈ બ્રાહ્મણો એકલાનો અધિકાર છે એવું નહીં બ્રાહ્મણ ક્ષત્રિય વૈશ્ય શુદ્રા બધા કરી તમે અંદર શબરી શકાય આ બધા ભીલ હતા પણ તેમ છતાંય એમણે પરમાત્મા નું સ્મરણ ખરેખર પરમાત્માના શાળે ગયા છે એટલે પરમાત્મા નું નામ સ્મરણ કરવાનો દરેક જ્ઞાતિના અધિકાર છે અને દરેક ગમત એ ઉમેરે કરી શકે એવું નહી વૃદ્ધો જ કરે સંદ્રહાસ કેલયો ધ્રુવ પ્રહલા આ તો બાળ ભક્તો હતા પાંચ પાંચ વર્ષના અને પાંચ વર્ષમાં એમનો મેર ભરી ગયો અને 80 ને વર્ષ થાય તો મેર પડતો તો ગમે તેટલી ઉંમરે થઈ શકે આવું આ પરમાત્માનું નામ સ્મરણ છે એમાં પછી દીવો ના કરો તો વાંધો નહીં અગરબત્તી ના કરો તો વાંધો નહીં કહેવાનો છે કશું સાધન ના કરો ફક્ત નામ સ્મરણ કરો અને તુલસીદાસે તો રામાયણમાં કહ્યું કહ્યું કલયુગ કેવર નામ આધારા સમજ સમજ ઉતરો ભવ પારા અને એ જ વાત લાલજી મહારાજે આપણને કહી લાલન મેં તો નામ અમર પદ પાયા તો નામ જે સ્મરણ જે છે એ સ્મરણના ત્રણ પ્રકારો છે એક તો બૌદ્ધ સ્મરણ બૌદ્ધ સ્મરણ જે છે એ કદી ભૂલાય નહીં સદગુરુ મહારાજ જયારે આપણને ઉપદેશ કરે એ વાત કશી પછી ભૂલાય એવી છે નહી બૌદ્ધ સ્મરણ બીજું સંબંધ સ્મરણ સંબંધ જો લગી રાખીએ તો લગી રહે પછી પછી ના રાખો તો ના પણ રહે અને ક્રિયાજન્ય સ્મરણ જે છે એ પણ એવું છે જ્યારે ક્રિયા કરીએ તાણ જ થાય આપણને બૌદ્ધ જન્ય સ્મરણ નો ઉપદેશ નિરોધ મહારાજે આપ્યો છે પહેલું તો મુખ્ય સ્મરણ થાય મનો વાતચર થી પછી ધીરે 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 મનથી થાય અને પછી હૃદયથી થાય

અંતકરણની જે વૃત્તિ સંકલ્પ વિકલ્પ કરે એને મન કહેવાય અંતકરણની જે વૃત્તિ નિશ્ચય કરે એને બુદ્ધિ કહેવાય જેમ મન સંકલ્પ કરે કે મારા આકાશમાં ઉડવું છે પણ બુદ્ધિ તત બ્રેક કે ઉડાય નહીં ચિત ચિતવન કરે અને હા એ કાર્ય હું કરીશ એવો અહંકાર ધારણ કરે

પહેલો મુક્તિ થાય મન થી થાય હૃદય થી થાય સુરતા થી થાય આ ઉત્તમ પ્રકાર છે મહારાષ્ટ્રની અંદર એક ચોખા મેળા નામનો એક સમાર ભક્ત થઈ ગયો જો મહારાષ્ટ્રની અંદર જ્ઞાનેશ્વર તુકારામ નામદેવજી ઘણા બધા સંતો થયા છે પણ આ ચોખા મેળા જે હતો માત્માના નામનું સ્મરણ કર્યા કરતો હતો જગ્યાએ અને કુવો ખોદવાનું કામ રાખેલો અને કુવો ઉડો ખોદયો અને કોઈ કારણસર કૂવો ની ભીખોડો પડી અને પેલા ચાર પાંચ જણા હશે બધા દટાઈ ગયા પેલે તો આ બધા સાધનો હતો નહીં બુલડોઝર જેવા સાધનો હતો નહીં જાતે પાવડા હિ માટી કાઢવાની એટલે કાઢતા વાર લાગે પેલાનું શરીર ના રહ્યું મોસ આ બધું રહ્યું નહીં ફક્ત આડકો રહ્યો આડકો રહ્યો એટલે આડકો કોનો છે એ ઓળખી શકાય એવી પરિસ્થિતિ જ નથી એટલે તો નામદેવજી હતા એટલે નામદેવજી એ કહ્યું ભાઈ હડકો કોને એ કરી દો અને જેમાં વિઠ્ઠલ વિઠ્ઠલ ધ્વનિ થતો હોય એ હાડકા ચોખા મેરા વિચાર કરો મર્યા પછી જેના હાડકામાં પણ ધ્વનિ થતો હોય વિઠ્ઠલ વિઠ્ઠલ થતો હોય તો એ વ્યક્તિ કેટલો મહાન નામમય બની ગયો આવો એક બીજો દાખલો આપો રાજસ્થાન ની અંદર એક ફૂલી બાઈ કરીને જાત શ્રી થઈ ગઈ ભક્ત હતી છોણો થાપવાનું કામ કરી તું કરતી હતી આપણે પ્રવાસમાં જઈએ રાજસ્થાન યુપી આ બધે જઈએ તો જેમ આપણે અહીં છોણો જે છે એ નોનો હોય પણ ત્યાં તો મોટો મોટો છોણો થાપ અને સાચ્યો બનાવેલી હોય છાતીક લાકડું ઓછું છે લગાડવાનું એટલે છોણોનો ઉપયોગ લગાડવામાં કરે આ પેલી બેન નો કોક બેન જોડે વાળી પાડોશ છે એ ચોરી થઈ પેલી બેન કે ભાઈ મારો સોણો તે ચોર્યો છે પેલી કે સાબિતી છી તમારો સોણો મેં લીધો એની સાબિતી છી એટલે પેલી એ સોનું હતું એ પેલી કોને આગળ ધર્યું તો કે બોલ શું થાય છે તો રોમ રોમ થાય છે તાકે આ સાબિતી વિચાર કરો કે જેના સાણોમાં રામ રામ થતું હોય એ વ્યક્તિ કેટલી નામય બની હોય પરમાત્મામય બની હોય સદ્ગુરુ નિરોજ મહારાજનો પણ એ ઉપદેશ છે કૃષ્ણ કોને કૃષ્ણ કોને આ અવસર છે કહેવાનો બાકી સર્વે વણસી છે રામ નામ છે રહેવાનું નામનું રહસ્ય જે છે ગુપ્ત ભેદ જે છે એ સદ્ગુરુ નિરોજ મહારાજે આપણને સમજાયો છે અને જેની ખરેખર મધ્યમ કક્ષાના હોય એ આ ભક્તિના આધારે પણ ખરેખર પોતાના લક્ષ્ય પહોંચી શકે બોલો સદગુરુ